ભાઈ, સમર હોય કે મોન્સૂન, બે સિઝનમાં આપણને સૌથી વધારે જે કંઈ કમ્ફર્ટ ઝોન આપતું હોય ને તો એ છે નાઇટવેર. કેમ કે કહેવાય ને કે આપણે આખો દિવસ કેટલા પણ હેવી અને ડિઝાઇનર કપડાં વેર કરીને ફરતા હોય, પણ જેમ ઘરે પહોંચે ને એટલે એક જ વસ્તુ જોઈતી હોય છે કે ભાઈ, કોઈ નાઇટ ડ્રેસ કાં તો નાઇટી આપી દે, બાકી એના સિવાય આપણને શાંતિ નહીં મળે. હવે જો તમને વાત કરું કે ભાઈ ગુજરાતીઓની, તો આપણા ગુજરાતીઓ તો નાઇટીમાં કહેવાય ને કે આખો દિવસ ફરતા દેખાય. અમુક લોકો તો એવા હોય ને કે જે બજારમાં પણ નાઇટી પહેરીને ફરતા હોય છે. હવે જો વાત કરીએ કે ભાઈ નાઇટીનું છે ને બિઝનેસ છે, હવે કેટલાક આપણે ત્યાં તો એવા છે ને કે દરેક શેરીમાં, દરેક સોસાયટીમાં એક તો એવી લેડીઝ હશે જ જે છે ને નાઇટવેરનું કલેક્શન રાખતી હશે સેલિંગ માટે. જો તમે પણ એ લેડીઝમાંથી એક થવા માંગો છો, પોતાના માટે કંઈક નાનકડું એવું કે બિઝનેસ કરવા માંગતા હો, કાં તો કહેવાય ને કે ટાઈમપાસ સમજી નહીં બે પૈસા કમાવા હોય ને, તો આજનું વીડિયો તમારા માટે, કેમ કે આજે આપણે જોવાના છે સરસ મજાના નાઇટ વેર, એ પણ અફોર્ડેબલ રેન્જમાં. તો ગુજ્જુસ, કેમ છો? મજામાં ને? તો આજનો વીડિયો શેના પર છે એ તો તમને ખબર પડી ગઈ, પણ જો વાત કરીએ કે ક્યાં મળે છે તો ખાલી ને ખાલી સુરતમાં. હવે શું મળશે તો અહીંયા જોઈ શકો છો કે આપણું જે નાઇટવેર કલેક્શન આવી ગયું છે, આખી ના આખી નવી રેન્જ છે. કેમ કે આપણા ચેનલ ઉપર જેટલી પણ વિડીયોઝમાં મેં તમને નાઇટવેર બતાવ્યા છે ને, એમાં આ ટાઈપની નાઇટીઝનું કલેક્શન જ નથી. હવે તમે વિચારશો કે શું આમાં ડિફરન્સ છે? ભાઈ, ડિઝાઇન સેમ મળી શકે, પણ જે ક્વોલિટી આવી છે ને આ વખતે જોતા જ એકદમ પ્રીમિયમ લુક આપે. કહેવાય ને કે અમુક નાઇટીમાં પણ ફેર હોય, કોઈ કહેવાય ને કે એક સોસાયટીની કોઈ લેડીઝ પહેરે અને એ જ નાઇટીની સેમ પેટર્ન કોઈ સિરિયલમાં કોઈ હિરોઈને પહેરી હોય, બે વસ્તુમાં ભલે ડિઝાઇન સેમ હોય, ડિફરન્સ લાગે ને. એ જ વસ્તુ છે કે અહીંયા તમને ક્વોલિટી મળે છે. હવે ક્વોલિટી સિવાય જો વાત કરીએ કે પ્રોડક્ટ કેવા છે તો અહીંયા જોઈ શકો છો, સરસ મજાની નાઇટીનું કલેક્શન છે. ફર્સ્ટ જે ગુજ્જુને વધારે પસંદ છે કે ભાઈ પ્રિન્ટેડ, તો પ્રિન્ટેડમાં નાઇટી આવી ગઈ છે. હવે વાત કરીએ કે કેવી પેટર્ન છે, કોલર નેક છે. આ તમને કહેવાય ને કે ખાલી પાઇપિંગ છે, કોલર નથી, એટલે કે અમુક લોકોને એવું હોય ને કે ભાઈ કોલર નથી ફાવતી, આ તમને કોલર નથી, એક પેટર્ન બનાવેલી છે અને એની સાથે અહીંયા તમને બટન્સ મળી જાય છે. હવે જો તમને બ્લેક એન્ડ વ્હાઇટ કે બ્લેક એન્ડ ગ્રેના શોખીન છો, સિમ્પલ અને ડિસેન્ટ, આ ટાઈપની નાઇટીનું કલેક્શન પણ તમને અહીંયા મળી જવાનું છે, બ્લેક અને ગ્રેનું મિક્સ કલર કોમ્બિનેશન. હવે જો લાઇક્રા તમને ગમતી હોય ને તો લાઇક્રાની પણ અમુક બતાવો. એના સિવાય આ ટાઈપના તમને કોટન કલેક્શન મળી જવાના છે. અહીંયા જોઈ શકો છો, છે ને એકદમ સરસ મજાના કલર્સ, એકદમ બ્યુટીફુલ બ્રાઇટ કલર છે. અને અહીંયા વાત કરીએ તો વ્હાઇટ, અહીંયા કહેવાય ને કે પાઇપિંગ સાથે ભાઈ એકદમ ડિઝાઇનર નાઇટી છે, પ્લસ સાઇઝ છે, બધી જ સાઇઝમાં આપણી પાસે અવેલેબલ છે. અને એના સિવાય અહીંયા નાઇટ સૂટ પણ અવેલેબલ છે. આ ટાઈપના તમને સેટ મળી જવાના છે. રેન્જ ઘણી બધી છે આપણી પાસે, 100, 120થી લઈને તમને જોઈએ ને એ ટાઈપનું કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે. એટલે લોથી લઈને હાઈ રેન્જ બધી જ વસ્તુ અહીંયા અવેલેબલ છે. ડિપેન્ડ તમારા પર છે કે તમને કઈ રેન્જમાં અહીંયાથી સ્ટોક જોઈએ છે. હવે આ ટાઈપના તમને અહીંયાથી સેટ મળી જવાના છે, જેમાં કલર ઓપ્શન ડિફરન્ટ ડિફરન્ટ હશે, ડિઝાઇન તમને ડિફરન્ટ મળી જવાની છે. કલેક્શન અને કહેવાય ને કે સ્ટોક તો એટલું બધું છે ને કે કદાચ તમારે 2-5 લાખનું પણ સ્ટોક લેવું હોય ને તો તમે એક જ જગ્યાએથી એક જ ટાઈમમાં લઈ શકો છો. અહીંયા જોઈ શકો છો કે ભાઈ આ ન્યૂ કલર એક છે, ખૂબ જ ટ્રેન્ડિંગ કલર છે ઓનિયન પિંક કલર, અને ઓનિયન પિંક કલરમાં કલેક્શન આખા માર્કેટમાં ખૂબ ઓછું છે. તો જો તમારે પણ આ વસ્તુ ગમતી હોય ને, તો અત્યારે જ સ્ક્રીનશોટ લઈને અમારી સાથે કોન્ટેક્ટ કરીને આ વસ્તુ તમે બુક કરાવી શકો છો. આપણે અહીંયાથી જો તમારે પાર્સલ થ્રુ મંગાવવું હોય ને, તો આપણે એ બધી વસ્તુની પણ ફેસિલિટી અહીંયા અવેલેબલ છે. પણ ગેરંટી એટલી કે ખાલી ભાઈ આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા, આપણે બલ્ક પરચેસિંગ આપીએ છીએ. એટલે કહેવાય ને કે હોલસેલવાળા જે હોય ને, હોલસેલમાં આપણે અહીંયાથી સેલ કરીએ છીએ. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ જો આ ટાઈપની નાઇટીનું તમને શોખ હોય ને કે ભાઈ એજ વાઇઝ તમને આ ટાઈપની નાઇટી વધારે ગમતી હોય છે. ટુ શેડ છે અને પ્લસ પોકેટવાળી છે, એટલે કે કહેવાય ને કે ચાવી હોય કે ફોન હોય, એ બધી રાખવાની વસ્તુઓની માથાકૂટ જ ગઈ. અને અહીંયા સ્લીવ જોઈ શકો છો કે ભાઈ 3/4 સ્લીવ છે. 3/4 સ્લીવ અને ફૂલ સ્લીવનું અત્યારે વધારે ટ્રેન્ડ ચાલ્યું છે. ભલે નાઇટી અને નાઇટીમાં જો તમારે રેગ્યુલર સ્ટ્રેચેબલ મટીરિયલ જોઈતું હોય ને, કે અમુક લોકોનો ટેસ્ટ જ એ ટાઈપનું હોય કે ભાઈ તમે એમપી, યુપી સાઈડ કોઈ વસ્તુ વેચો ને, તો આ ટાઈપની વસ્તુઓ ત્યાં ઇઝીલી સેલ થાય છે, ભલે ક્વોલિટી જેવી બી હોય. આ તમને પ્યોર હોઝિયરી કપડામાં મળવાનું છે, હોઝિયરીની નાઇટી છે. તો આ ટાઈપના જો તમારે પણ પ્રોડક્ટ લેવા છે પોતાના બિઝનેસ માટે, તો આજે જ જોડાઈ જાઓ અજમેરા ફેશન સાથે, જ્યાં તમને ઘણી બધી રેન્જ મળી જશે. મિનિમમ પર્ચેસિંગ ખાલી ને ખાલી 25,000ની રહેશે અને એમાં પણ એવું નથી કે ખાલી એક જ પ્રોડક્ટ, એટલે ખાલી નાઇટ વેર તમે પરચેસ કરો. 25,000માં તમે 5-10 હજારની આ વસ્તુ લઈ શકો છો. બીજા અલગ અલગ ડિવાઈડ કરીને સાડી છે, સૂટ છે, લહેંગા, બધી જ વસ્તુ અવેલેબલ છે. તો એ બધી વસ્તુ મળાઈને તમે પોતાનું એક પેકેટ રેડી કરી શકો છો અને અહીંયાથી તમે ખૂબ જ ઓછા ભાવમાં એ લઈ શકો છો. તો આજે જો તમારે પણ સરસ મજાનું કલેક્શન જોઈતું હોય ને, તો જોડાઈ જાઓ અજમેરા ફેશન સાથે.